કેમ છો બધા khedut ભાઈઓ? બધા khedut ભાઈને રામ રામ. આજે ડુંગળીના બજાર ભાવની વાત કરીશું અને ડુંગળી ઉપર ખાસ ચર્ચા વિચારણા કરીશું. એ પહેલાં khedut ભાઈઓ, આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને ફેસબુકના માધ્યમથી શેર કરી દેજો, જેથી કરીને અન્ય khedut ભાઈઓ સુધી આ માહિતી પહોંચતી રહે. ડુંગળીની બજાર ઘટ્યાથી ભાવમાં થોડો સુધારો જોવા મળી રહ્યો છે. કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીના નિકાસ ઉપર સરકારી એજન્સીઓને છૂટ આપવાની ધારણાના પગલે બજારમાં ચારસો ચાલીસ વોટનો ઝટકો કેમ આવે એ રીતે બજારને ઝટકો લાગ્યો છે. સરકારે ડુંગળીની ખરીદી કરી છે, એનો નિકાસ મહાનગરોમાં વેચાણ કરી રહ્યા છે, એવી સિસ્ટમ ગોઠવી રહ્યા છે પોતે કે પોતાનો માલ બગડે નહીં અને તરત જ શહેરોમાં વ્યવસ્થિત રીતે પહોંચાડી શકાય. હાલ ડુંગળીના વેપારીઓ જણાવી રહ્યા છે ભાવમાં સુધારો થયો છે, પરંતુ નિકાસનો વેપાર શરૂ થયો નથી. તે થશે તો જ બજાર ઉપર રહેશે, નકર ફરીવાર બજારને નીચે આવવાની પૂરેપૂરી સંભાવના વર્તાઈ રહી છે. સરકાર પોતાના બફર સ્ટોક માટે જ નિકાસનો વિકલ્પ વિચારી રહી છે. આમ વેપારીઓ માટે નિકાસની છૂટ આપવામાં નહીં આવે, ફક્ત ને ફક્ત સરકારી એજન્સીઓને છૂટ આપવાની છે, જેના કારણે સરકારના ખિસ્સામાં તો ભરપૂર આવક થશે, પણ khedut ભાઈ જે ડુંગળી પેદા કરે છે એને કદાચ ટ્રેક્ટરના ડીઝલ નહીં નહીં નીકળે એવી હિટલરશાહીવાળી સરકાર છે. સરકાર ખરેખર ખેડૂતોનો ઉપયોગ કરી પોતાની તેજુરીઓ ભરે છે, પરંતુ khedut બે પાંદડે થાય એવી કોઈ વિચારણા કરતા નથી. આપના મતે khedut ભાઈઓ શું કહેવું છે, આપ અમને કોમેન્ટ કરી અવશ્ય જણાવજો. ચાલો તો જણાવું ગુજરાતના વિવિધ માર્કેટિંગ યાર્ડના ડુંગળીના બજાર ભાવ. રાજકોટ બસો પચાસથી ચારસો એકાસી રૂપિયા, મહુવા સોથી ચારસો તોતેર રૂપિયા, ભાવનગર બસોથી પાંચસો એક રૂપિયા, ગોંડલ એકોતેરથી ચારસો એકોતેર રૂપિયા, જેતપુર એકોતેરથી પાંચસો છ રૂપિયા, વિસાવદર એકસો પચીસથી ત્રણસો એકતાલીસ રૂપિયા, તળાજા બસો ને બાવનથી પાંચસો એક રૂપિયા, ધોરાજી સિત્તેરથી ત્રણસો છ્યાસી રૂપિયા, અમરેલી સોથી ત્રણસો એંસી રૂપિયા, મોરબી બસોથી ચારસો રૂપિયા, અમદાવાદ એકસો ચાલીસથી પાંચસો રૂપિયા, દાહોદ બસોથી પાંચસો રૂપિયા, વડોદરા બસોથી પાંચસો રૂપિયા. સફેદ ડુંગળીની વાત કરીએ તો ભાવનગર બસો પાસઠથી ત્રણસો પિસ્તાલીસ રૂપિયા, મહુવા બસો ચૌદથી ત્રણસો ને સત્યાસી રૂપિયા, ગોંડલ બસો એકથી ત્રણસો એકત્રીસ રૂપિયા. અમારી ચેનલ સાથે જોડાવા બદલ આ બધા khedut ભાઈનો ખૂબ ખૂબ આભાર.